ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું માર્ચ મહિનાની અંદર નવા ભાવ, તમારા જિલ્લાની અંદર કેટલા ભાવ છે. તો મિત્રો, ભાવમાં સૌથી મોટો ઘટાડો, હવે માત્ર ગેસ સિલિન્ડર છસો દસ રૂપિયાની અંદર મળવાપાત્ર થશે. સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, માર્ચ મહિનાની અંદર પહેલી માર્ચ બે હજાર ચોવીસથી ગેસ સિલિન્ડરના જે નવા ભાવ સરકાર દ્વારા જારી કરવામાં આવ્યા છે, ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામનો ગેસ છે એ તમને મળશે નવસો દસ પોઈન્ટ પચાસનો, એટલે કે ગેસની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, જે છે નવસો ને દસ રૂપિયામાં મળતો ગેસ સિલિન્ડર હવે એ જ ભાવે મળશે. તો મિત્રો, કયો જે ગેસ સિલિન્ડર છે એ તમને મળશે છસો દસ રૂપિયાની અંદર. તો મિત્રો, આપણે વાત કરીએ કે સરકાર દ્વારા જે દસ કિલો ગેસ સિલિન્ડર જે પ્લાસ્ટિક અંતર્ગત જે છે મજબૂત પ્લાસ્ટિકના જે ગેસના નવા જે ગેસ સિલિન્ડર જારી કર્યા છે એ જ બાટલો મળશે. તો મિત્રો, સરકારે હાલમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ગેસ સિલિન્ડર મળતા છે, તો એ અંતર્ગત હવે નવેસરથી એપ્રિલ મહિનાની અંદર તમને છસો ને દસ રૂપિયાની અંદર દસ કિલોગ્રામનો જે ગેસનો બાટલો છે એ મળવાપાત્ર થશે. તો મિત્રો, જે રેગ્યુલર ભાવ જે આ માર્ચ મહિનાની અંદર છે જે નવસો દસ અને હવે આવતા મહિનાની અંદર રહેશે છસો દસ રૂપિયા. જે દસ કિલોનો જે બાટલો હવે તમારા ઘરે આવશે, નવ જે દસ કિલોનો મળશે. મિત્રો, જે અત્યારે ચૌદ પોઈન્ટ બેનો મળે છે એ હવે દસ કિલોનો તમારો ગેસનો બાટલો રહેશે. તો મિત્રો, તમામ સિટીઓ અંતર્ગત તમે ભાવ જોઈ શકો છો. તો મિત્રો, માત્ર કમર્શિયલ જે ગેસ છે, સિલિન્ડર છે એના ભાવ વધ્યા છે. અને મિત્રો, જે આપણે વાત કરીએ કે જે આપણે વાત કરીએ કે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ સમાન છે, કોઈ પણ પ્રકારે વધારો નથી થયો. તો મિત્રો, જે તમે ફેબ્રુઆરી મહિનાની અંદર ગેસનો બાટલો ભરાવ્યો છે એ જ ભાવે તમે માર્ચ મહિનાની અંદર ભરાવી શકશો. અને એપ્રિલ મહિનાની અંદર દસ કિલોગ્રામનો જે ગેસ આવશે હવે છસો દસ રૂપિયાની અંદર મળવાપાત્ર થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.